જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
એ આવ કરી.
હા, લડી રાણું.
અલ્યા નહીં વેણી ગિલોડી મેલ ના આવી. આગળ દિવાળી આવવા નહીં ખબર પડતી. હા, જોન તો વેલો હાથ નહીં કરવાના તારે. જો હું લાવ્યો તારું ઓલે
લુગડો.
હોત તો આ લુગડા તો હાલ લાવ્યો ને, આરે અત્યારે પહેરવાનો અને દિવાળી આવી જાય ને એટલે દિવાળી મોલ્યા તો બીજો લાવી આલ્યો, ચિંતા ના કર. જો સીન નવો નવો. એ હું હ ઉપર કોઈથી ભિખારી લે તું આપણે શર્ટ જોઈ દો તું ને કર. બસ આ ચેરી ચેરી આવી ગયા હેડમ.
લે પટેલે કોણ
હા શેઠ.
કઈનું આટલામાં તું મથે છે
અરે શેઠ, હું પેલા બધા બહાર કાઢ્યા અને આ ફરમાં કાઢું હવે.
તે કાઢી દો નહીં કાઢી દો?
અહીં થોડા અહીં કાઢી નાખો. પણ હું કહેતો હતો શેઠ, મને થોડા પૈસા આલો ને ઉપર.
હા, બસ જેટલા મજૂર આવે એટલા પૈસા આલો, પૈસા આલો. કોમ પટ્યા આગળ ચોથી પૈસા આલું?
પણ શેઠ, આ ત્રીજો દિવસ તો હ, બે દિવસ ના હાલો, આજનો દાડો ના હાલતા ભાઈ.
તું આ કોમ પટાઈ દે બધું.
અરે શેઠ, મારા ઘરમાં કોઈ ખાવાનું નહીં.
તું કોમ પટાય આગળ એક રૂપિયો તો નહીં આલું, બોલ.
અરે પણ ઘેર ખાવા તો જુઓ કે
ખાવાના હોય તો હું શું કરું કે પેલા પૈસા કોઈ આલે
મારે ચોખા લાવવા એટલે મારા છોકરાને લુગડો લાવવો અહીં.
ના? તું કોમ પટાઈ દે ફટાફટ હેઠ, પછી તારે એકી રકમ પૈસા આલ દઉં.
અરે પણ શેઠ, પણ હું કહું તો શું, મારે બે દાડાની હાજરી આલો, આજનો દાડો રાહ દો ભાઈ.
ના, કોમ પટાય આગળ હું નહીં આલું.
અરે શેઠ આવું ના કરશો, મારા છોકરા લુગડો લાવવા નહીં, ખાવા કોઈ નહીં ટાણું એ.
તારા પૈસા કોક ચાર પાંચ દાડા ભરું તો પૈસા વધારે આવે.
પણ હું તો વધારે માગ્યા, બે દાડા માગું ને આટલે દાડા ના હાલતા ભાઈ.
હા તું કોમ પટા હેડ.
આ રોડ એક તો શેઠના પાસે પૈસા માગ્યા એ ને ના પાડી, માં તો લાઈન ખાવાનું હું છતાં મજૂરી પૈસા નહીં મળતા.
એટલે ભીખાજી એરંડા વાયા કે ના વાયા?
એરંડા તો મોલ્યા સુધરી ગયા માર તો.
એટલે આમાં તો સુધર્યા નહીં ને વાયા નહીં, શું કરે? હું તો એરંડાનું કોઈ પેલી જ નહીં.
એ આવો.
હા, પાવતી લેવા આવ્યો વેરાની.
હવે પાવતી તો એ પંચાયતી આપવું પડે હોય, ઘેર તો થોડી હોય.
એટલે તલાટી આવવાનો આજ.
તલાટી આવે ને મુએ જઉં પંચાયતી આવો હમણાં ગળી રહીને.
હારું હેડો, હમણાં આવું.
એ હાલ.
હેડ તો ભીખાજી ગોમમાં તો મારે આપવું હતા.
પચાસ રૂપિયા લેણું હતું એમાં તો બાકા ચીકી બાકા ચીકી કરતો હતો, મને છોડીને જ આવ્યો. એટલે આવા ને આવા હોમા હોમા ભટકોઈ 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 લે, મને તો આવા ને આવા ભટકોઈ.
પણ હું વા
એક તો પેલો ભટકાઈને આવ્યો. હા, ઇસ્કોણો કોણ હતું પેલા?
હું તો તમારે અડ્યો,
ઇસ્કોણો કોણ હતું?
તમે ઇસ્કોણો, હું નહીં ઇસ્કોણો.
હા, ઇસ્કોણો કોણ હતું પેલા?
ભાઈ હું
એ જેઠુભા,
ઇસ્કોણ ઇસ્કોણો કોણ?
હું તો ઇસ્કોણો,
જેઠુભા, શું થયું છોકરા, શું થયું?
ઇસ્કોણો કોણ હતું? હા હા
એ ઇસ્કોણ મને મારી
જેઠુભા, મારા છોકરાની ભૂલ થઈ, ભૂલ થઈ છે.
હા, અલા આની ભૂલ થઈ. હે, આની ભૂલ થઈ તું પેલા કે ઇસ્કોણો છે મને
આવી નહીં ડિસ્કા ભાઈ,
હવાની ડિસ્કા એટલે પછી ડિસ્કાવાનો જ છે મને એમ કહે કે તું.
નહીં ડિસ્કા ભાઈ,
તે હું તો ઇસ્કોણો.
અલ્યા હું પીધેલો, હું દારૂ પીધેલો, નશો તના ચડા એવું લાગે હો.
સારું બંધ થઈ
મને ખબર પડે. માફી માંગ, મારી માફી માંગ તું પેલા.
માફ કરજો ભાઈ.
હે
કાકા આપણું તો માફી માંગવાના આવે,
અરે છોકરા માફી માગવી પડે, તને ખબર તો ગોમના ડોમી છે યાર, માથે મારી.
અલ્યા તમને ખબર નહીં. હા, ખબર નહીં હજુ.
ભૂલ થઈ ગઈ બસ.
હા, એટલે તો પાય ભૂલ કરવાનો ચીકે ને.
હવે જતા કરો,
અરે ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ.
નહીં નહીં કરીએ ભાઈ, ભૂલ થઈ છે ભાઈ,
અલ્યા
જવા દો, ગરીબી હવે.
ગરીબ, હા તો ગરીબ ના રીતે જ રહેવાનું હો, બહુ હવામાં નહીં ચડવાનું હો.
હોવે સારું. હા
આવા નવા તો ભટકાઈ જાય શીખર.
કાકા
હા,
આપણી ભૂલ ને તોય આપણે માફી માંગવાની.
અરે માગવી પડે, ભગવાને આપણને આપ્યું એવું તો હું કરે.
કાકા કોઈ આપણે ગરીબ છીએ પણ કોઈ એનો મતલબ એમ નહીં કે એમને મેં માફી માંગવાની.
અરે આપણા યુવા વાદે તો એવું થઈએ.
ચપ્પલ હવે તો તૂટી ગયો હીન.
તને છોકરા તડકા બેઠો હી.
કાકા શું કરું તને કયો?
ખાવાનું કોઈ બનાવી ના બનાવી?
કાકા ઘરમાં લોટાય નહીં, હવે શું બનાવું? મૂકું તમે લઈને આવશો.
અરે શેઠિયા પૈસા ના આલ્યા એટલે.
તમને એટલે કહેવાય ને દિવાળી આવે છે આલોથી.
અરે વાત સાચી, હું માજ્યા હતા કે બધું કોમ પટાઈ નાખ પછી પૈસા આલું.
હવે કાકા મારે નવા લુગો લાવવાનો જો ચો ફાટી ગયો યાર.
હા, લુગડો લાવવાનો હોય ભાઈ, પણ પૈસા આલી તાણે લાવું કે એ પૈસા આલી ને એ તો હું તો લુગડો લઈ આલું અને દિવાળી આવે ને ભરાચિયા લઈ આલું, મીઠાઈ લઈ આલું.
કાકા ગામમાં બધા છોકરા લાવી દીધો છે. અને હવે તો હું ગામમાં જઉં ને તે બધા મારો મજાક ઉડાડી કે જો ભિખારી આવ્યો ભિખારી આવ્યો એવું કોઈ. હવે તો
પણ છોકરા તને ખબર તો હા આપણી પરિસ્થિતિ વીક છે.
પરિસ્થિતિ તો કાકા હવે હ વાત સાચી છે, પણ હવે શું કરશો કયો?
કમ્પ્લેટ હીરો હીરો લાગે, હીરો એક નંબર હીરો લાગે તું તો. તારા બાપને કે કે લઈ આવે લુગડો, કે મારા લુગડો લઈ રહ્યો છોકરાનો. તારા બાપને નહીં કહે તો તારો બાપે ભિખારી, તીએ ભિખારી, તો જિંદગી જીવી ના કરતા મરી જો. તો મગારો શર્ટ તે ચાલ લાવવાના નથી.
લાવવાનો હોય છે અમારે
પણ મારા છોકરા શર્ટ છે ચેટ દીધો લો ફટ લઈ. હા મીંદો શર્ટે મારો ઉપર ઉપર હું જોતો તો જોતો તો એટલે મજૂરી કરો મજૂરી કરો આમ જોઈ રહ્યા વગર બીજી આવી હતી ક્યાં ફટલી શર્ટ પહેરી દીધું.
જોતો તો
શેઠ જમવા બેઠા?
શું હલે તાર?
શેઠ પેલા પોતાના પૈસા લો ને.
તને ખાવા ખાવા ટેમ જ તને આવતા આવડે લે.
પણ શેઠ પૈસા લેવાના તો આવું તો ખરા જ ને.
કોમ પટાઈ દીધો તોય
એ તો બધું પટી ગયું હોય, એ તો એકલી ચલાવવાની, પણ તમે કે હાલ ને દસ દાડા ચેરી કોહન.
કડિયો બે દાડામાં જ આવે છે. તારે હોય તો સલામી પડશે, તારે પૈસા આલ્યો હે
અરે પણ શેઠ પોત દાડા પૈસા આલો મારે.
ના, એ હોય તો સલાહ દે, તારે પૈસા આલ્યો.
અરે શેઠ આપું
અરે પૈસા નહીં લાવવું તારે,
એટલે કુંડા હને ડખો હ.
શેઠ પગે પડું.
પૈસા લેવા આવ્યો ખાતા ખાતા ના હું પૈસા પર ભાઈ તારે
એટલે એટલે આ પૈસા તો મજૂરી કરી હોય તો આલવા જ પડે તાર પૈસા એનું.
તે મજૂરી તો પૂરી કરવી પડે કે ભલા આદમી.
એટલે પૂરું તો કઈ આ બધે આ મકાન તો તણવરાવ્યું હોય તે કેવું પૂરું?
એ શેઠ હું બધા પૈસા નહીં
આટલા બધા તમારે શું રેલો આવે હે ભલા આદમી.
અલ્યા રેલવાની વાત ને તું બખાડો કરી, આ મજૂરિયાની તું મજૂરી આવતો નહીં.
મજૂરી હું લાવ્યો છું, તમે રેલો આવતો તો આવી જાઓ તમે.
ધનુભા જો આ તો દોઢું દોઢું બોલે.
અલ્યા દોઢું તો બોલવાના આવે, અમારી તો મજૂરી.
પૈસા તો દિવાળી ચડી જાય તો
અરે શેઠ મારા પાસે કશું નહીં.
તું કગરી ભાઈ, કગરે વગરે નહીં મેં પડે.
અલ્યા ભાઈ તું એક એવાનું કામ કર, એ તો બધું એ થાય, એ તો કુદરત બધો ન હોય તો બધું થઈ જાય. અને તારે પૈસા આપી દેવા પડે, આ આવું ના કરવાનું હોય.
પણ આજે પણ
પૈસા પણ મારે ચો એના કાઢવા છે, ગરીબના પૈસા હું કાઢતો જ નહીં.
અલ્યા
અરે શેઠ હાલો કહો.
નહીં આલું જો કોઈ હોય તો ઉપર ચડાવી દે.
અલ્યા તારે આવું ના રાખવાનું હોય, તારે તો તારી મજૂરી આવે, ઉતનો ઉપાડ આલો પણ આગળ દિવાળી આવે.
મારા ફાળે વાહ દઉં કે કોમ પટે તારે હું લાવું કે તારે
હાર હડો ભાઈ, તું કોમ કર, હડો ભીખાજીએ તો આપણે.
અરે એવું નહીં, વાપરો તો ખરા. મારા મોલે પોત દાડા કોમ કરે એના પૈસા લેવાના, મારા આના આના ઉપર નહીં માગતો હું.
એ આ હોય તો ચડાય ને તારે મોલ્યા પોત દાડો ના આલ્યો તને.
આવું ના હોય.
તમ ના હેડ તું કગરી જ ભાઈ, તું જતો હેડ જા
એ આ કોઈનું મન છે નહીં, તો હોય તો ચલાવી દે, તો કુદરત બધો ન હોય તો બધું થાય.
જા, એટલે હોય તો ચડાવી દે હેડ, પર પૈસા આલ દો તારા. ખાવાનું ટેબલ બસ ખાવા જ દેતા નહીં લગી રે.
હે રોમ,
કાકા લાયા પૈસા લેલો પાટણ.
અરે છોકરા નહીં લાવ્યો પૈસા આજે.
ચમ
ઉતનું કોમ કરાયું, કોમ પટી ગયું એટલે કેમ કે દિવાળી પછી લઈ જાય છે પૈસા. ના લે
કાકા દિવાળી પાસે પૈસા એવું કરવાના?
તો હું કરું ક્યાં?
તમારે કહેવું પડે કે દિવાળી ટોળામ તો આલી.
કીધું જ તું ને, એ માટે હું ગયો તો તો ઉતનું કોમ કરાયું પૈસા ના લે.
કાકા ટોળામાં આવા લુગડો પહેરી પડવાનું જોજો, એકે સાઈડ થી હાજુ હશે.
અરે હું કરું તાર? અરે કોઈ ગરીબ જીએ કોઈ ભિખારી નહીં તો કોકના પાસે ભીખ માગવા દો. આપણો એ રોમ જાગ છે તો આ ગરીબી નહીં રે.
હા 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 શંભુ સાચી વાત છે. રોમ જાગશે ને જાજો, તારો રોમ જાજો હો. લેડી આ તારા છોકરા માટે બૂટ, લુગડા, આ મીઠાઈ,
અરે આ તાયણું તેલ ને
આ તેલ ના કરિયાણું બધું લાયા. અલ્યા
વાહ વાહ મારા ભગવાન, થઈને તમે આયા,
મારા માટે લાયા
અલ્યા અમે તો કોઈ ભગવાન નહીં, અમે તમારા જેવા.
મારા માટે ભગવાન જ છો તમે.
અલ્યા ભગવાન કોઈ નહીં, અમે તમારા જેવા મોણા છીએ, પણ અમે ગરીબની મજબૂરી સમજીએ એવા મોણા છીએ. એ પુંજાજી જેવા એવા નહીં. આ મીઠાઈ એટલે અમારું ભલું કોઈ નહીં કરવું.
ભગવાન તમારું ભલું કરે.
અમે તો
લ્યો આ તાયણું ને
અને હવે તમારે કળે ધડે દિવાળી કરવાની, જેવી અમે કરીએ ને એવી જ તમારે દિવાળી કરવાની, તમારે કોઈ મજબૂરી નહીં રહેવાનું.
તો ભાઈ
કાકા, મસ્ત લુગડો લાયા જો,
કોલજી ગયો અહીં.
મસ્ત જો.
એ મોય જઈને જોજો.
એ પણ જોઈએ.
સારું ધનુબા, ભગવાન તમારું ભલું કરે.
એ તો એ તો પુંજોજી નતા કહેતા કે તમારે તમારે બહુ પેલી વાત આલી દેજો, એટલે તમારે આ સેવા કરવી પડી.
ભીખુબા ના છોકરા.
હળો વિકાસ. હા મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.